ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે પવિત્ર ગુરુવારની ઉજવણી કરીએ છીએ ત્યારે પ્રભુ નવી ઉપાસનાની શરૂઆત કરે છે. આજે પ્રભુ ઈસુ પોતાના પ્રેમને પરાકાષ્ઠાએ પહોંચાડે છે. પણ મારા મનમાં વિચાર આવે છે, યોહાનના 7મા અધ્યાયમાં 30મી કડી અને 8મા અધ્યાયમાં 20મી કડીમાં પ્રભુ કહે છે, મારો સમય હજુ પાક્યો નથી. થોડું નવાઈ લાગે ને કે આજે પવિત્ર ગુરુવારે પ્રભુ ઈસુ આપણને કહે છે, મારો સમય પાક્યો નથી. એની શરૂઆત આપણે યોહાનના શુભ સંદેશમાં બીજા અધ્યાયમાં કાના ગામે લગ્ન પ્રસંગે આપણને યાદ દેવડાવે છે કે માતા મરિયમ પ્રભુ ઈસુ પાસે આવે છે અને કહે છે, તેમની પાસે દ્રાક્ષારસ ખૂટી ગયો છે. એનો મતલબ એ થયો કે તે લોકો હવે લોકોને વધારે દ્રાક્ષારસ આપી ના શકે અને એમની ઇજ્જત ધૂળમાં પડી જાય. પણ ત્યારે માતા મરિયમ પ્રભુ ઈસુને ફરી વિનંતી કરે છે, તેમની પાસે દ્રાક્ષારસ ખૂટી ગયો છે. પ્રભુ ફરી જવાબમાં કહે છે, મારો સમય પાક્યો નથી. ભાઈ, તારે અને મારે શું? અને આ જોતા આપણને વિચાર આવે, કેમ પ્રભુ આવું બોલે છે? પ્રભુ કહે છે કે એનો યોગ્ય સમય આવશે ત્યારે એ દ્રાક્ષારસ પૂરો પાડશે. અને યોહાનના ચોથા અધ્યાયમાં ફરી આપણને યાદ દેવડાવે છે કે સમરૂની બાઈ કુવા પાસે મળે છે અને પ્રભુ ઈસુને કહે છે, તમે મને એ પાણી આપો જેથી મારે પાછા અહીંયા નહીં આવવું પડે. ત્યારે પ્રભુ ઈસુ બહુ સરસ શબ્દોમાં કહે છે, બાઈ, મારું કહ્યું માનજે કે એવો સમય આવી રહ્યો છે જ્યારે તમે પરમપિતાની ઉપાસના આ ડુંગરામાં એ નહીં કરો અને યરૂશાલેમમાં નહીં, પણ એવો સમય આવી રહ્યો છે, અરે હાલ આવી પહોંચ્યો છે, જ્યારે સાચા ઉપાસકો ઈશ્વરના આત્માના પ્રેર્યા પરમપિતાની સચ્ચાઈથી ઉપાસના કરશે.
જે આપણને યોહાનના 12મા અધ્યાયની ઝાંખી કરાવે છે. 12મા અધ્યાયમાં નવી ઉપાસના વિશે કહેવામાં આવે છે. નવી ઉપાસના ઉત્સવમાં પૂજા અર્ચના માટે આવેલા ગ્રીક લોકો પ્રભુ ઈસુને મળવા માટે શોધે છે, ત્યારે પ્રભુ ઈસુ પોતે તેમને સંબોધતા બોલે છે, માનવ પુત્રને મહિમાવસ્થા પ્રાપ્ત થવાનો સમય પાક્યો છે. હું તમને સાચે સાચું કહું છું કે જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી નથી જતો ત્યાં સુધી તે એકલો જ રહે છે, પણ જો તે મરી જાય છે તો મબલક પાક પેદા થાય છે. આ ઘઉંનું ચિહ્ન આપણને રોટલી વિશે વિચારતા કરી દે છે. રોટલી જેનો આપણે ઉપયોગ ખ્રિસ્ત યજ્ઞમાં કરીએ છીએ. થોડું ઊંડાણપૂર્વક સમજાવું. જ્યારે તમે આ ત્રણ બાઇબલની કડીઓ વિશે વિચારો છો તો તમારા મનમાં કેવું ચિત્ર આવે છે? દ્રાક્ષારસ, નવી ઉપાસના, રોટલી, આ ચિહ્ન આપણ સૌને ખ્રિસ્ત યજ્ઞની યાદ દેવડાવે છે. ખ્રિસ્ત યજ્ઞની શરૂઆત, સ્થાપના પ્રભુ આજે પવિત્ર ગુરુવારે કરે છે અને પ્રભુ ઈસુ પવિત્ર ગુરુવારે સૌની સામે જાહેરાત કરતા બોલી ઉઠે છે, તેમનો સમય પાકી ગયો છે. દ્રાક્ષારસ પૂરો પાડવો, રોટલી પૂરી પાડવી, એટલે કે પ્રભુ ઈસુ પોતાનું શરીર અને રક્ત રોટી અને આસવના રૂપમાં આપી દે છે. પાસ્કા ભોજન વિશે યહૂદી સમાજ એટલે કે પહેલા વાંચનમાં શું કહેવામાં આવ્યું છે? પછી પાંદડાવાળી ડાળી લઈ લોહીના કુંડામાં બોળી ઓતરોંગને અને બંને બારસાખને તે લોહી લગાડજો, જેથી મિસરવાસીઓનો સંહાર કરવા પ્રભુ દેશમાં ફરશે અને તમારા ઘરના ઉંબરે લોહીનું નિશાન જોશે એટલે તમારું બારણું ટાળીને આગળ ચાલ્યા જશે. એટલે કે તમારા પહેલા ખોળાના બાળકનો બચાવ કરે છે પ્રભુ. એ તમને બતાવે છે કે ઇઝરાયલને પ્રભુ કેટલો પ્રેમ કરે છે. સમય જતા બધા જ ઇઝરાયેલીઓ પાસ્કા બલિમાં વધેરેલું ઘેટું અને બેખમીર રોટી ખાઈને કાયમી પડે વિધિ પાળતા અને પોતાના સંતાનોને પ્રભુએ કરેલા બચાવના કાર્યની યાદ દેવડાવતા અને એમને કહેતા, આપણો પ્રભુ કેટલો મહાન છે, કેટલો દયાવાન છે, જે આપણી પર દયા કરી આપણો બચાવ કરે છે.
ધીરે ધીરે ઇઝરાયલ સમાજના, યહૂદી સમાજના વિધિઓમાં દ્રાક્ષારસનો ઉમેરો કરવામાં આવ્યો અને આ દ્રાક્ષારસ તેમને જીવનમાં આનંદિત રહેવા સંકેત આપે છે. હવે પ્રથમ પાસ્કા પર્વ અને પવિત્ર ગુરુવાર વચ્ચે શું સામ્યતા છે એના વિશે આપણે થોડું મનન ચિંતન કરીએ. પવિત્ર ગુરુવારે પ્રભુ ઈસુ પાસ્કા ભોજનની ઉજવણી પોતાના શિષ્યો સાથે કરે છે. એ કોઈ પણ ખોડ ખાપણ વગરના ઘેટાની જગ્યાએ પોતે ઈશ્વરનું ઘેટું બની જાય છે, જેથી તેના શરીર અને લોહી વડે મુક્તિ પ્રાપ્ત થાય, જેની આગાહી દર્શાવી ઘણા પૈગંબરોએ ભાંકી હતી. એ જ આગાહી પવિત્ર શુક્રવારે પોતાનો પ્રાણ પાથરી માનવ માટે મુક્તિ પ્રદાન કરે છે. પ્રભુ ઈસુ કહે છે, લો તમે બધા આમાંથી ખાઓ, આ મારું શરીર છે જે તમારે માટે અર્પણ થનાર છે. અને દ્રાક્ષારસ લઈને કહે છે, લો તમે બધા આમાંથી પીઓ, આ મારા લોહીનો પ્યાલો છે જે સૌ માનવોને ઉદ્ધાર માટે રેડાવાનો છે. પ્રભુ ઈસુ પોતાના આ શબ્દોને સાચા પાડતા પવિત્ર શુક્રવારે પોતાનો પ્રાણ પાથરી પોતે કરેલ ભવિષ્યવાણી સાચી પાડે છે અને આપણને ઉત્તમ ઉપાસનાનું ઉદાહરણ પૂરું પાડે છે, આપણા માટે નવી ઉપાસનાની શરૂઆત કરે છે. ત્યારે મારા મનમાં બીજો એક વિચાર આવે છે. ઘણા મને પ્રશ્ન પૂછે છે, ક્યારે પ્રભુ ઈસુએ પુરોહિત દીક્ષાની સ્થાપના કરી? બધા આપણને નવાઈ લાગે કે આ શું પ્રશ્ન છે. આપણે કહીએ છીએ કે છેલ્લા ભોજન વખતે પ્રભુએ પુરોહિત દીક્ષાની સ્થાપના કરી હતી. જૂના કરારમાં ફક્ત ને ફક્ત પુરોહિત વર્ગના જ લોકો પૂજા અર્ચના માટે કે ઉપાસના કરાવવા મંદિરના પવિત્ર ભાગમાં પ્રવેશી શકતા. પણ ધ્યાન રાખજો, પ્રભુ ઈસુ પોતે પુરોહિત દીક્ષાની સ્થાપના કરી પોતાના શિષ્યોને સલાહ સૂચનો આપતા કહે છે, આ મારા સ્મારક તરીકે કરતા રહેજો. પવિત્ર ગુરુવારે પ્રભુ ઈસુ પોતે બલિ બની બલિદાન આપી બધા જ બલિદાનોનું ઋણ ચૂકવે છે અને પોતાના શિષ્યને બલિદાનનું મહત્વ સમજાવી એ પ્રમાણે કરવા શક્તિ પ્રદાન કરે છે.
આપણા પ્રભુ ઈસુ નવી ઉપાસનાની શરૂઆત કરે છે, પવિત્ર ખ્રિસ્ત યજ્ઞ, જેમાં રોટી અને આસવ પ્રભુ ઈસુના શરીર અને રક્ત બની જાય છે. આજના દિવસે પુરોહિત દીક્ષાની સ્થાપના કરી આ નવી ઉપાસનાની ઉજવણી કરવા આદેશ આપે છે. આ નવી ઉપાસનાની ઝલક આપણે બતાવેલ પ્રમાણે કાના ગામે લગ્ન પ્રસંગે શમરૂની બાઈની મુલાકાત, ગ્રીક લોકો પ્રભુ ઈસુને મળવા આવે છે, એ બધી કડીઓમાં જોઈ શકીએ છીએ. સંત મેક્સમિલન કોલ્બે બોલે છે, જો દેવદૂતોને મનુષ્ય પ્રત્યે અદેખાઈ આવે છે તેનું એક જ કારણ છે, કારણ કે મનુષ્ય ખૂબ જ નસીબદાર છે, તે દરરોજ પરમ પ્રસાદ સ્વીકારી શકે છે. એ પ્રભુએ આપેલી ઉત્તમ ભેટ છે આપણા બધા માટે. તેથી વાલા ભાઈઓ અને બહેનો, પવિત્ર ગુરુવારની ઉજવણીમાં ભાગ લેતા પ્રભુનો આભાર માનીએ કે પ્રભુએ આપણને આ નવી ઉપાસના આપી, પુરોહિત દીક્ષાની સ્થાપના કરી, આપણને તેમના પ્રેમની પરિભાષા સમજાવે છે, પોતાના પ્રેમને પરાકાષ્ઠાએ પહોંચાડે છે. આજે ખાસ પ્રાર્થના કરીએ આપણા સમાજમાંથી ઘણા યુવાનો પ્રભુની હાકલ સ્વીકારી પ્રભુના માર્ગે ચાલવા, પ્રભુનો શુભ સંદેશ ફેલાવવા આગળ આવે, એ જ પ્રાર્થના હેતુ સાથે આપ સર્વને પવિત્ર ગુરુવારની ઉપાસનામાં હાર્દિક શુભેચ્છા પાઠવું છું.